ચાર પાંચ મહિનામાં ટોટલ કુલ મળીને વીસ લાખ જેટલા ઇન્વેસ્ટમેન્ટ પણ કરી નાખ્યું છવ્વીસ લાખ પછી છવ્વીસ લાખ ઇન્વેસ્ટમેન્ટ કર્યા પછી એમને એમ કીધું કે મારે થોડુંક વિડ્રો કરવાનું છે તો એ લોકોએ સવા લાખ જેટલા તો વિડ્રો કરવા દીધા પછી કીધું કે તમારે હવે ટેક્સ ભરવું પડશે પછી એમને કીધું કે મારી પાસે અત્યારે પૈસો નથી થોડું ટેક્સ કેવી રીતે ભરવું તો શીલા શેટ્ટીએ એમ કીધું કે ચાલો આપણે પાર્ટનરશીપમાં ભરીએ તમે પચાસ ટકા ભરી તો હું પચાસ ટકા ભરી દઉં પછી ફરિયાદી પાસેથી એ લોકોએ એકવીસ લાખ જેટલા રૂપિયા ટેક્સમાં ભરાવી દીધા પછી ફરિયાદી કીધું કે હવે મને વિડ્રો કરવા દો મારી મા બીમાર થઈ ગઈ છે તો પછી એ લોકોએ કીધું નહીં હવે તમારે માર્જિન મની પણ પે કરવું પડશે તો ત્યારે વિડ્રો થશે મને એમ કરીને એમની પાસેથી હજી વીસ લાખ રૂપિયા મને ટોટલ સિક્સટી નાઇન લાખ નાઇન્ટી સિક્સ થાઉઝન્ડ રૂપીસનું એમની પાસેથી ઇન્વેસ્ટમેન્ટના નામે પૈસા લઈ લીધું અને ને કોઈ પણ જાતનું વિડ્રો કોઈ પણ જાતનું પૈસા વિડ્રો નથી કરવા દીધા તો પછી દિવાળી સુધી એમને ખબર પડી કે મારી સાથે ફ્રોડ થઈ ગઈ અને પછી અહીંયા આવ્યા હતા અને આપણે એફઆઈઆર લીધી છે પછી આ ગુનાની તપાસ કરતાં અમે લોકોને ખબર પડી કે થોડું ઘણું કંઈ પૈસું જે સેકન્ડ લેરમાં આવે છે એ દિલ્હીના એક ખાતામાં ગયું છે પછી દિલ્હી દિલ્હીના જે ખાતા છે એમની તપાસ કરતાં અમે લોકોને ખબર પડી કે એ જો ખાતો છે એક નાગપુરનો રહેવાસી છે એનું છે અને એ એમની જે બેન છે શ્રદ્ધા ગજબિયા તો એ બંને જણા એક એસેન્સ કરીને કંપની રજિસ્ટર્ડ છે એમના ડાયરેક્ટર્સ પણ છે અને એમના અકાઉન્ટમાં આવેલું હતું પછી અમે લોકોને અમે લોકોએ શ્રદ્ધા ગજબિયાને ટ્રેસ કરવાની પ્રક્રિયા શરૂ કરી અને ખબર પડી કે નોકરી કરે છે હાલ હૈદરાબાદમાં પછી અમે લોકો શ્રદ્ધા ગજબીયા લઈને આવ્યા અને અમે લોકોને ખબર પડી કે બેઝિકલી શ્રદ્ધા ગજબીયા એક ચાઇનીઝ ટ્રાન્સલેટર જેમ તરીકે કામ કરે છે અને એમને મેન્ડરેન આવે છે અને અગાઉ પણ ચાઇનીઝ કંપનીમાં પણ કામ કરેલી જ છે ઓલરેડી મતલબ ઘણા બધા કંપનીઓમાં જેમાંથી એક ઓપો છે જે પ્રખ્યાત કંપની છે ઓપો મોબાઈલની જે કંપની છે ਕੁਝ indianaukri.com ਦਾ ਮਾਰਕਾ ਤੇ ਕਬਰ ਬੜੇਗੀ ਕੰਬੋਡੀਆ ਮਾ ਇੱਕ ਮੈਕਰੋ ਸੋਲਿਊਸ਼ਨਸ ਪ੍ਰਾਈਵੇਟ ਲਿਮਿਟਿਡ ਕਰੀਨੇ ਕੰਪਨੀ ਛੇ ਇਮਨੇ ਇਹ ਮਾ ਇੱਕ ਚਾਈਨੀਸ ਟ੍ਰਾਂਸਲੇਟਰ ਦੀ ਜ਼ਰੂਰੀਆ ਛੇ ਪਛੀ ਇਮਨੂੰ ਇੰਟਰਵਿਊ ਤਯੂ ਪਹਿਲਾ ਕੰਪਨੀ ਮਾ ਨੇ ਸਾਵੇਵਾੜਾ ਐਨੇ ਪੋਤੀਂ ਪੋਤਾ ਨੀ ਉਰਕ ਨੀਰੇਜ ਗੁਪਤਾ ਕਰੀਨੇ ਆਵੀ ਅਨ ਨੇ ਇਮਨੂੰ ਇੰਟਰਵਿਊ ਲੀਦੋ ਜ਼ੂਮ ਮਾ ਜ਼ੂਮ ਮੀਟਿੰਗ ਮਾ ਅਨ ਨੇ ਮੀਟਿੰਗ ਲੈਨੇ 25 ਇਮਨੇ ਜੋਬ ਆਫਰ ਐਨ ਇਮਪਲੋਇਮੈਂਟ ਕੰਟਰੈਕਟ ਬਦੂ ਇਮਨੇ ત્યાં ગયા એના પહેલાં જ આપી દીધું અહીંયા ઇન્ડિયામાં જ એના સિવાય એમનું વિઝા અને ટિકિટ વગેરે પણ બધું એ લોકોએ કરાવીને પછી એમને ત્યાં મોકલ્યું કેમ્બોડિયા કેમ્બોડિયા જઈને એમને પહેલા દિવસ તો હોટેલમાં રોકાણ કરાવ્યા હોટેલમાં રોકાણ કરીને પછી એમને કંપની સુધી લઈને ગયા અગલા દિવસ અને જ્યારે કંપનીમાં ગઈ તો એમને એમ કહેવામાં આવ્યું કે તમે એકવાર એક અઠવાડિયા સુધી જો કે શું ચાલે છે અહીંયા પછી એમને જોયું કે અલગ અલગ ટીમો છે અહીંયા એક એઆઈની ની કોલ કરવાની ટીમ છે જેમાં તમે વાત કરો તો તમારું શું વોઇસ બદલાઈ જાય તમે છોકરી તરીકે વાત કરો તો છોકરા જેવું સાંભળી સાંભળવા સાંભળે ને એવી રીતનું પછી એક અકાઉન્ટ્સની ટીમ છે તો જે પૈસા આપણે ખરેખર અહીંયાથી જે વિક્ટિમ્સ વગેરે મોકલે છે તો એને ટેકાને લગાવવાનું કામે અકાઉન્ટ વાળી ટીમ કરતી હતી હજી એક આઈટી કંપની છે તો આપણે જે ફેક વેબસાઇટ ઉપર જે પોર્ટલ પર એ લોકો બતાવે છે કે તમારું ઇન્વેસ્ટમેન્ટ આટલું હતું અને આટલું દેખાય છે તો એ પણ ત્યાં એક બી બી બીજો મતલબ ટીમ છે આઈટી કરીને અને એ લોકો ઘણા બધા વિક્ટેમ્સ મતલબ ઘણા બધા દેશના વિક્ટેમ્સના ટાર્ગેટ બનાવે છે મોટા ભાગના ચાર દેશો છે ઇન્ડિયા અમેરિકા જર્મની અને ચાઇના અને ઇન્વેસ્ટમેન્ટ ચોર્ડ મોટાભાગે એ લોકો ઇન્ડિયા અને ચાઇનામાં કરે છે ઓર બીજા બધા અને બીજા ફ્રોડમાં તમે મેટ્રિમોનિયલ ફ્રોડ પણ ત્યાંથી થાય છે કે શાદી ડોટ કોમ વગેરેમાં તમે સામેવાળાને પોતાની ઓળખ આપો કે મતલબ સામેવાળી છોકરી છે તો તમે છોકરા તરીકે વાત કરો તરીકે વાત કરો જરૂરી નથી મતલબ એમ જરૂરી નથી કે તમે પોતે છોકરી છો એ લોકો એવા યુઝ કરે છે આર્ટિફિશિયલી ઇન્ટેલિજન્સ યુઝ કરીને વોઇસ પણ ચેન્જ કરી નાખે છે તો એવી રીતની આખી પ્રક્રિયા ત્યાં ચાલતી હતી અને એ લોકો એક ઇન્વેસ્ટમેન્ટ પોર્ટલને એક પ્રોજેક્ટ તરીકે બતાવતા હતા કે અત્યારે આ પ્રોજેક્ટ ચાલુ છે અને પતવામાં આવશે તો એમનું એમ કહેવાનું હતું કે હું જ્યારે ગઈ તો ત્યારે એમનું જે ઇન્ડિયાવાળું પ્રોજેક્ટ હતું એમનું એમ કહેવાનું હતું કે સામેવાળાએ કીધું કે તમે અત્યારે જો કે એમ કે એક અઠવાડિયામાં આ પ્રોજેક્ટ પતી જશે અમારું તો એમ કરીને કદાચ એ લોકો ઘણા બધા પોર્ટલ ઊભા કરીને એમને કંઈક પ્રોજેક્ટ ના રૂપે પ્રેઝન્ટ કરતા હતા અને એમાં એ લોકો એક ચાઇનીઝ લીશમ કરીને એક ચાઇનીઝ મેનેજર હતો ત્યાં તો એ ટીમ લીડર તરીકે કામ કરતો હતો અને બધાને બતાવતો હતો કે તમારે શું શું કરવાનું છે અને ઘણા બધા રાજ્યના સોરી વિશ્વના માણસો ત્યાં એમ્પ્લોય તરીકે મતલબ રોકાયેલા છે જેમાં ભારતના પણ છે પણ પાકિસ્તાની પણ છે નેપાલી પણ છે શ્રીલંકન્સ પણ છે અને ચાઇનીઝ પણ છે તો એવા જે આપણે શું કહેવાય મિડલ ઇન્કમ કન્ટ્રીઝ અને વાળા જે લોકો હોય કરવામાં આવે છે ડોલર તો આપણી જે મતલબ અત્યારે જે શ્રદ્ધા ગજબિયા છે તો એમને ટોટલ એ લોકોએ ત્રણ હજાર ડોલર આપ્યું બે મહિનાનું પગાર પછી એ આવી ગઈ અને આવી ગઈ એમને એમ કીધું કે મારે અહીંયા નથી કામ કરવું તો એમને કંઈક ડિડક્શન કરીને પછી એમને પરત ઇન્ડિયા આ તો આવે આવી તો દીધા પછી ઇન્ડિયા આવી ગઈ એમને ત્રણ ચાર મહિનો થઈ ગયું પછી લીચમ કરીને જે મેનેજર છે ચાઇનીઝ મેનેજર એમને કોન્ટેક્ટ કરીને કીધું કે અમારે પાસે કંઈક ચારસો જેટલા મોબાઈલ નંબરો છે એમાં રિચાર્જ કરવાનું છે અમારા કામ માટે કંપનીના કામ માટે તો પછી શ્રદ્ધાએ હા પાડી દીધું અને એ તેતાલીસ લાખ રૂપિયા તેતાલીસ હજાર રૂપિયાની કમિશન માટે લગભગ એક લાખ વીસ હજાર રૂપિયા જેટલાનું રિચાર્જ ચારસો પાંત્રીસ મોબાઈલ નંબર ઉપર કરાવ્યું અને જે રિચાર્જ કરનાર ડીલર છે એમનો જ્યારે ફોન એમનો જ્યારે બેંક એકાઉન્ટ ફ્રીઝ થઈ ગયું તો એમને ખબર પડી કે એમની સાથે પણ એમની પાસેથી કોઈ એક ખોટું કામ કરાવ્યું છે તો પછી અમે લોકો એમને નરેન્દ્રભાઈ છે તો એમને નાગપુરથી લઈને આવ્યા અને ખબર પડી કે એમની પાસે એમને પોતાની મતલબ જૂની ઓળખ હતી ગજબિયા પરિવાર સાથે અને એમને ખબર નતો કે શા માટે એ લોકો રિચાર્જ કરાવે છે એમને એમ લાગ્યું કે શ્રદ્ધા ગજબિયા કંપની માટે કામ કરે છે તો એ કંપનીની જરૂરિયાત હશે અને કંપનીના કામ માટે કદાચ એ લોકો રિચાર્જ કરાવે છે તો અમે લોકો જ્યારે એનસીસીઆઈ પોર્ટલ પર ચેક કર્યું તો ખબર પડી કે ચારસો પાંત્રીસ મોબાઈલ નંબર ઉપર કુલ ચોત્રીસ ફરિયાદો નોંધાયેલ છે અત્યાર સુધીમાં અને એ લોકો અત્યારે ગંબોડિયામાં બેસીને ઘણા બધા લોકોને અત્યારે પણ વિક્ટિમ્સ બનાવે છે રોપોર્ટ નેશન પ્લસ ન્યૂઝ સુરત સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની YouTube ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook Instagram અને Twitter પર